હરેશ જોશી, ભૂદેવ સેવા સમિતિ. ભૂદેવ સેવા સમિતિના પ્રમુખ તેજસભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ ભૂદેવ સેવા સમિતિ દ્વારા આ ચોથો હાઈટેક બ્રહ્મ યુવક યુવતીઓ માટે પરિચય સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સૌરાષ્ટ્ર અને અન્ય પ્રાંતમાંથી પણ યુવક યુવતીઓ જોડાવાના. આમ કુલ મળીને 750થી વધુ યુવક યુવતીઓ આ પરિચય સંમેલનમાં ભાગ લેશે. ખાસ કરી અને યુવતીઓ માટે ફ્રી એન્ટ્રી આપવામાં આવેલ છે. ત્યારે આ પરિચય મેળામાં એક તેજસભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ એક વિશેષ સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં છેલ્લા 30 વર્ષથી બ્રહ્મ સમાજ માટે કોઈ પણ અપેક્ષા વગર કાર્ય કરનાર યુવાનોનું ભૂદેવ સેવા સમિતિ દ્વારા પરશુરામ એવોર્ડથી એનું સન્માન કરવામાં આવશે. ત્યારે આગામી તારીખ 22 ફેબ્રુઆરીના શનિવારના રોજ હેમુ ગઢવી હોલ ખાતેના આ પરિચય સંમેલનમાં ભાગ લેનાર યુવક યુવતીઓએ ઉપસ્થિત રહેવા ભૂદેવ સેવા સમિતિ દ્વારા ખાસ અનુરોધ કરવામાં આવેલ છે. અને કોઈ બાકી રહી જતા હોય તો તેવા યુવક યુવતીઓને પણ સ્પોટ ઉપર જ એન્ટ્રી આપવામાં આવશે.